કે તમે જેમ કે આજે પણ બોલ્યા કે ધ્યાન રાખવાનું છે કે કોળી સમાજનો કોઈ ચાળો ન કરી જાય. એની પહેલા પણ અધિકારીઓ સાથે રકઝક થતી હોય તો દૂરથી એવું લાગે કે બાહુબલી નેતાની જેમ વર્તન થઈ રહ્યું છે, પણ શું ગ્રાઉન્ડ પર એવી
બેન, અમારું એક જ મારું કહેવાનું થાય છે, અન્યાય સહન નથી કરવો.
હમ
અમારે કોઈના પર અન્યાય કરવો નથી.
હમ હમ
આપણે અન્યાય અન્યાય મતલબ કોઈ આપણા પર અન્યાય કરી જાય સહન કરવાનો સમય હવે નથી. કેમ કે એના પર સામે તમારે જવાબ આપવો જ પડે. નહીં આપો, જો આ રીતે જવાબ અમે નહીં આપીએ તો કાલ સવારે તો કોઈને પણ ઘરમાંથી આવીને કાઢીને મારીને વયા જાય અને પાછા વિડીયો બનાવીને આવી જ રીતે એની ધાક ધમકીઓ ચલાવતા રહે, તો એવું થોડી ચલાવી લેવાય. આ સરકારમાં તો બિલકુલ નહીં ચાલે.
એટલે મારો પ્રશ્ન છે એટલે મારો પ્રશ્ન જ એ છે કે જો હીરાભાઈ કે કોળી સમાજ કે પછી પરસોત્તમભાઈ જેટલી મજબૂતીથી ઊભા રહે છે એટલી મજબૂતીથી ઊભા રહેવાનું બંધ કરી દે તો સમાજ આજે પણ એ સ્થિતિમાં છે કે પોતાની રીતે કથિત જેને નીચા માની લીધા છે એને દબાવી જાય?
આખા આખા ગામ, હું તો કઉ છું, અમારા હોય છે ન્યાય માર ખાતા મેં માણસોને જોયા છે. હવે વિચાર તો કરો બેન તમે,
હમ
બહુ વિચારવા જેવું છે આ. આ તો બાપરડા કહેવાય. કોળી છે ને, કોળીને તો કોળીને કોળી પર કોઈને હાથ ઉપાડી લેવો ને તો બે ચીજ કોઈ વિચારતું જ નથી. કોઈને કઈ રીતે મારી દેવાય તો મારી દો કોઈને.
હમ.
હજુ પણ કટની ઠેકાણે આવું સાંભળીએ છીએ ત્યારે અમારું આમ એવું થાય, એક આગેવાન તરીકે અમારી ફરજ બને કે ભાઈ, તમે કયા દુનિયામાં જીવો છો? હવે એવી સ્થિતિ નથી, હવે વયું ગયું બધું.